એક મહાનગરપાલિકા અને છાસઠ નગરપાલિકાની ચૂંટણીની જાહેરાત થઈ છે, પરંતુ આ રાજ્યની ચાર હજાર છસોથી વધારે ગ્રામ પંચાયતની ચૂંટણીની જાહેરાત કેમ નથી થઈ? આવો પ્રશ્ન જ્યારે પત્રકારો પૂછી રહ્યા હતા તે સમયે આ રાજ્યના મુખ્ય ચૂંટણી કમિશનર ડોક્ટર એસ મુરલીકૃષ્ણન શું કહી રહ્યા છે તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આજે ચૂંટણી પંચે ગાંધીનગરથી એક મહાનગરપાલિકા, છાસઠ નગરપાલિકા અને તે સિવાય તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની કેટલીક સીટોની જાહેરાત કરી છે, પરંતુ ચાર હજાર છસોથી વધારે ગ્રામ પંચાયતો તેમાં બે વર્ષથી કે તેનાથી વધારે સમયથી વહીવટદારો કામ ચલાવી રહ્યા છે, તેની ચૂંટણી હજી સુધી કેમ નથી થઈ રહી તે સવાલો પૂછી રહ્યા હતા પત્રકારો. તે સમયે આ મુખ્ય ચૂંટણી કમિશનર શું જવાબ આપી રહ્યા હતા તે પણ સાંભળવા જેવા છે.
જો કેટલી ગ્રામ પંચાયતોની ઇલેક્શન્સ ડ્યુ છે, કેટલા ગ્રામ પંચાયતોના ડ્યુ,
હમ. લગભગ ચાર હજાર જેટલા ગ્રામ પંચાયતોની ડ્યુ છે, પરંતુ એને જે સત્યાવીસ ટકાની જે ઓબીસી કમિશનની જે ભલામણ, જે ગવર્મેન્ટની નિર્ણય છે, એના માટે રિઝર્વેશન કરવાનું છે, એ અત્યારે પ્રક્રિયા ચાલુ રહે છે. એટલે એનું પ્રક્રિયા પૂરું થાય તુરંત એનો પણ કરવામાં આવશે.
પછી એવા કેટલા ગ્રામ પંચાયતો છે કે જે નવી અર્બન બોડીઝ હમણાં મ્યુનિસિપલ કોર્પોરેશન્સમાં તબદીલ થઈ? હા, નવું જે મ્યુનિસિપલ કોર્પોરેશન્સમાં જે બ્રોડ થયા અને એમાં ગામડા ગયા, એવા કેટલા ગામડા ગ્રામીણ વિસ્તારો છે?
એ જે અત્યારે અમે ગ્રામસભાના ઇલેક્શનની વાત તો નથી, જે કેટલા ગ્રામ પંચાયત નજીકની શહેરમાં ભેળ થઈ ગયા એ આંકડા તમને પંચાયત અને શહેરી વિકાસ વિભાગ મળે છે. અહીંયા આટલું કહી શકું છું કે નડિયાદની ખેડા જિલ્લામાં જે સોરી આણંદમાં વલ્લભ વિદ્યાનગર અને બીજું એક મ્યુનિસિપલ કરમસદ, એમાં કોર્પોરેશનમાં ભેળ થઈ ગયા, એટલે બે એનું અસ્તિત્વ નથી, એટલે આ બેમાં ત્યાં ઇલેક્શન કરવાનું નથી.
હમ ઓકે. હવે જે ભળ્યા નથી, જે સ્મોલ ટાઉન કોર્પોરેશનમાં ગયા નથી, એવી કેટલી નગરપાલિકાઓ જેની તમે ઇલેક્શન નથી કરતા,
ઓકે, એ આંકડા તમને આપીશ.
જે ડ્યુ છે?
હા હા આપીશ, સમજી સમજી
પ્રશ્ન સમજી ગયા ને? હા, કારણ કે આપણી ડ્યુ તો લગભગ છોતેર ઇઠ્ઠોતેર પાલિકા હતી.
આપીશ આપીશ. એમાં ડિઝોલ્વ થયેલા નગરપાલિકા છે પાંચ હતી: મોરબી, બોરસદ, સોજિત્રા, બોટાદ, વાંકાનેર.
હા, એક સેકન્ડ હો સર, રિપીટ કરો. મોરબી,
બોટાદ, બોરસદ, સોજિત્રા, વાંકાનેર. એ પૈકી બોરસદ અને સોજિત્રામાં સરકાર તરફથી જે રિઝર્વેશનની જે ઓબીસી કમિશન પ્રમાણે ભલામણ પ્રમાણે જે સરકાર નિર્ણય કર્યો એ રિઝર્વેશન હજુ નક્કી થઈ નથી. ઓકે, એના માટે આ બે બાકી છે. અને સોજિત્રા, મોરબી જે આપણે ખબર છે એ પણ કોર્પોરેશન થયો.
બોરસદ અને સોજિત્રા. હા, હમ
બોટાદ અને વાંકાનેર લેવાઈ ગયા, યાદીમાં છે.
યાદીમાં છે.
હા, પછી હા પછી નવા નગરપાલિકા ત્રણ થયેલા છે, નખત્રાણા, વાઘોડિયા અને ટંકારા. ઓકે, નખત્રાણા વાઘોડિયાનું જે સીમાંકન કાર્યવાહી અત્યારે ચાલુ છે કે અમે કોશિશ કોશિશ કર્યો, પરંતુ લોકો તરફથી એટલે જે પોલિટિકલ પાર્ટીની રજૂઆત એવી છે, તમે આટલું ઉતાવળ નથી કરતા, થોડું શાંતિથી અમને સાંભળો. એટલે ના ના નખત્રાણા, વાઘોડિયા
અને ત્રીજું સર, ત્રીજું કયું?
ત્રણ ત્રણ નવા છે. એ પૈકી નખત્રાણા અને વાઘોડિયામાં સીમાંકન માટે અમારે કક્ષાએ છે કાર્યવાહી ચાલુ છે અને સીમાંકન કાર્ય પૂરું થાય એને અમે ચૂંટણી કરવાનું છે. પછી ટંકારા છે. ટંકારામાં શું થયું, પહેલાં મ્યુનિસિપાલિટી થઈ, પછી એમાં કંઈક ગામનું કંઈક કલ્યાણપુર કંઈક ગામ યાદ નથી, ગામનું કંઈ આમાં એડ કરવાનું કે ડિલીટ કરવામાં ફેરફાર થયો. એટલે પછી સરકાર તરફથી જે સીટો નક્કી કરવાનું અને પછી રિઝર્વેશન સીટો નક્કી કરવાનું આવવાનું બાકી છે, એ આવી જાય તો એનું પણ અમે સીમાંકન બાકી આજે વાઘોડિયા અને નખત્રાણાનું બાકી છે, એની સાથે ટંકારાનું પણ લઈ લઈશું.
પછી એક એવો પ્રશ્ન હતો કે કેટલી પાલિકાઓ વધી અને કેટલી સીટ વધી, પાલિકાઓનો એરિયા કેટલો નવો વધ્યો?
હા,
આ તમે ચૂંટણી હેઠળ છાસઠ પાલિકા જે લઈ રહ્યા છો, લાઈક વિજાપુર નગરપાલિકામાં નવો વિસ્તાર એડ કરી રહ્યા છો.
હજુ બાકી છે મારા, હજુ હું એમાં આવું છું, હજુ એક કેટેગરી બાકી છે મારા કહેવાનું. એક ડિઝોલ્વની વાત થઈ ગયો, નવાની વાત થઈ ગયો. હવે બીજા જે ડિઝોલ્વ થયું નથી અને પછી નવા નથી, પરંતુ ત્યાં ઇલેક્શન ના થવાના કારણે એવા છે. એમાં કરમસદ અને વલ્લભ વિદ્યાનગર મેં કીધું આપનું આણંદ શહેરમાં ભેળ થઈ ગઈ એટલે એનું અસ્તિત્વ નથી. હવે થરાદ, ધનેરા, વિજાપુર, ઈડર એ ચારમાં હદની વિસ્તારનું ફેરફાર થયો, એના કારણથી
થરાદ, ધાનેરા.
થરાદ, ધનેરા, વિજાપુર, ઈડર એના હદ ફેરફાર થવાથી સીમાંકનનો પ્રશ્ન છે. સરકાર કક્ષાએથી જે શું અસર પડે છે સીટો ઉપર બધા કરીને આપે તો પછી અમે એ પ્રમાણે કરીશું.
એક લાસ્ટ લાસ્ટ ક્વેશ્ચન સર, કે સીટો આ છાસઠ નગરપાલિકામાં,
હે
છાસઠ જે નગરપાલિકાઓ છે એમાં સીટો વધ્યા છે?
નવા ગામ હોય એટલે
ડ્યુ હતું આપણું, ડ્યુ હતું પાંચ વર્ષ, સાત વર્ષ, છ, સાડા છ વર્ષથી. સાડા છ વર્ષ પહેલા જ્યારે પરમાર સાહેબ તમે સમજતા હોય તો, સાડા છ વર્ષ પહેલા જ્યારે આપણે ઇલેક્શન્સ કર્યું હતું એના કરતા આ છાસઠમાં હવે જે રીતે અત્યારે સીટો વધી છે કે એ જ સીટો ઉપર આપણે ઇલેક્શન્સ કરીએ છીએ?
ના ના નહીં, જો સીટો કેવી રીતે વધે, સીમાંક જે રિઝર્વેશન થયું ને, ઝવેરી કમિશનના ભલામણ પર સરકારે દસ ટકાના બદલે સત્તાવીસ ટકા કર્યો.
નથી વધી? હા, તો હું એ જ રિઝર્વેશન હેઠળની કહું છું કે દસ ટકા હતું ત્યારે કેટલી રિઝર્વ સીટો રિઝર્વ હતી અને છવ્વીસ ટકા કેટલી સીટો?
બાકી એસસી એસટી ના ના સીટો, જો સીટો અમે અહીંયાથી ફેરફાર કરતા નથી. સરકાર સીટ નક્કી કરીને જે એના માટે સીટો કેવી રીતે નક્કી કરવાનું, નગરપાલિકા માટે, જિલ્લા પંચાયત માટે વગેરે માટે વસ્તીના આધારે એ લોકો કરવાનું છે. કોર્પોરેશન માટે સરકાર જે નક્કી કરે એ પ્રમાણે, પણ નગરપાલિકા અન્ય લોકલ સ્થાનિક સંસ્થાઓ માટે એક રૂલ છે સરકારમાં, એક્ટમાં, એ પ્રમાણે જે ચાર લાખ સુધી આટલા હોય તો આટલા મેમ્બર, પછી ચાર લાખ પછી એક દરેક લાખ માટે એક ફોર્મ્યુલા છે, એ પ્રમાણે સરકાર કરશે.
સાહેબ, ઇલેક્શન મતગણતરીની સિસ્ટમ સમજાવો. પહેલું કોનું વિજેતા જાહેર થશે? રિઝર્વેશન કેટેગરીનો જાહેર થશે કે પછી સામાન્ય જાહેર થશે?
મતગણતરીનું જ્યારે ઇલેક્શન પૂરું થાય ને, ઇલેક્શન પહેલાં
નહીં નહીં સાહેબ, અત્યારે જ કહો તમે. આ રિઝર્વેશન ફર્સ્ટ ટાઈમ આવ્યું છે, આ સ્ટેટમાં ફર્સ્ટ ટાઈમ ઇન્ક્લુડ થઈ રહ્યું છે, એટલે તમે અત્યારે સમજાવો અમને. સમય તમે કંઈ બદલી દેવાના છો તો શાના માટે એટલી વાર?
નહીં, સમય બદલો નથી, સમય સમય છે નવ વાગે શરૂ થશે.
હા, તો અત્યારે સમજાવો ને, ખ્યાલ આવે. ના ના, સમય બરાબર છે. આ નહીં, ફર્સ્ટ ટાઈમ એમ્પલી એપ્લાય થઈ રહ્યું છે આટલા બ્રોડર લાઇનમાં.
ના ના, કઈ ફર્સ્ટ ટાઈમ
Twenty seven percentage first time apply થઈ રહ્યું છે.
દસ પર્સન્ટ હતો ને, એમાં કોઈ ચેન્જ નથી, કોઈ ચેન્જ નથી.
હા સાહેબ, કહો ને તમે.
મતગણતરીનો સમય નવ વાગ્યાથી શરૂ થાય છે. ભૂતકાળમાં પણ નવ વાગ્યાથી કરેલા છે.
ગણત ગણતરીનો સમય નહીં, પ્રેક્ટિસની વાત કરું.
અગાઉ દસ ટકા અગાઉ દસ અગાઉ દસ ટકાથી કરતા હતા, હવે સત્તાવીસ ટકા થઈ ગયા. બાકી કાઉન્ટિંગ પ્રક્રિયામાં કોઈ ફેરફાર નથી કર્યો.
હવે જોઈએ આ ગ્રામ પંચાયતની ચૂંટણી સરકાર ક્યારે કરાવે છે. આ પ્રકારના સમાચાર માટે Navajivan News આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.